થરાદના નારોલી ગામના સરપંચની ગ્રામજનોને વિનંતી. થરાદ વિસ્તારમાં છેલ્લા બે ત્રણ દિવસથી સતત વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. નારોલી ગામના સરપંચશ્રીએ ગ્રામજનોને અપીલ કરી છે કે ખાસ કરી નીચાણવાળા વિસ્તારોમાં રહેતા ભાગીદારો અને ગરીબ પરિવારો સતર્ક રહે અને સુરક્ષિત સ્થળે રહેવાની તકેદારી રાખે. સાથે જ પશુપાલકોને પણ અપીલ કરવામાં આવી છે કે પોતાના પશુને ઝાડ નીચે બાંધવાની અને તેમની યોગ્ય કાળજી રાખવી. જો કોઈ વ્યક્તિને નુકસાન થવાનો ભય હોય અથવા મદદની જરૂર જણાતી હોય તો ગામના સરપંચશ્રીનો સીધો સંપર્ક કરવા વિનંતી કરવામાં આવી છે. સુપરફાસ્ટ સમાચાર સાથે હાર્દિક સિંહ રાજપૂત, થરાદ. આવા ઝડપી સમાચાર જોવા માટે અમારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.
તમામ નારોલી ગામનાને મારી નમ્ર વિનંતી કે વરસાદનો માહોલ વધારે હોવાના કારણે આપણા બાળકોને સુરક્ષિત રાખશો. કયા પાણીના ભરાવમાં બી કે તળાવ આજુબાજુ બાળકો ક્યાંય જાય નહીં. અને આપણો પશુધન છે તે પણ કોઈ લાઇટનો થોભલો હોય, મોટો ઝાડ હોય તો એથી થોડા દૂર બાંધવા માટે પણ વિનંતી. અને બીજું, આપણા ખેતરોમાં તમામ પણ ભાગીદારો બેઠા છે, જે એમને પણ રહેવાની થોડી વ્યવસ્થા કરી આપજો તો એમના પણ બાળકો સુરક્ષિત રહે. અને બીજું કે ઘણી વરસાદની થોડી બે દિવસ વધારે આગાહી છે, એટલે કોઈ નાના મોટી તકલીફ જેવો થાય તો મારો નંબર છે ઇઠ્ઠોતેર ચુમ્મોતેર બાર ત્રેસઠ જીરો એક ઉપર મને ફોન કરજો, તો મારાથી જે બનશે તે પણ હું પણ હેલ્પ કરીશ. અને કયા પણ નુકસાન જેવું લાગે તો તાત્કાલિક ફોન કરજો, તો અમે પણ આવીને એની જેટલી બનશે એટલી મદદ કરશું. અને ખૂબ પણ લાઇટથી ને ઝાડથી દૂર રહેવા માટે બધાને વિનંતી. અને ખાસ ભાગીદારોની આપણા ખેતરની અંદર દીકરા જેવું કામ કરે છે, એમના પણ બાળ બચ્ચોને સુરક્ષિત રહે એવું આપણો નાના મોટો મકાન હોય તો એમને પણ થોડી સેફ્ટી કરાવવા માટે બધાને વિનંતી. જય રામ રામ.